હો એક જ આશા તારી રાખું મારી માતા.
એ તો સારું કરવા આવે, કેમેરો પકડે છે. ઉવે.
એ ચાર પોત મૌડા, ચાર પોત મૌડાના ફૂલડા રે લાયો, ચાર પોત મૌડાના ફૂલડા રે લાયો, એનો મેં દારૂડો ગાળ્યો રે, રાજ દારૂડો ગાળ્યો, એ પીધો એ ગાળ્યો.
એ મારે ના તો પીવો ને મન પાયો, એ મારે ના તો પીવો ને મને પાયો, એ મને ખેતર અડાણો મિલી પાયો રે, મધરો દારૂ મેકે છે.
મારના તો પીવો ને મન પાયો, મારના તો પીવો ને મન પાયો,
એ મને
ચામડી મુઢે મને પાયો રે, મધરો દારૂડો મેકે છે.
તારી સોગનનો પાયો રે, મધરો દારૂડો મેકે છે.
થઈ બેઠા છે. કાલે વાઘ હતા, આજે વાઘ છે, જિંદગી વાઘ રહેવાના.
એ નહીં, તમે એમ કહો કે તમે જેટલું ખાધું નહીં ને એટલું અમે પીને બેઠા છે એવું કોઈ તારે સેટિંગ થાય તમારે.
જો મારે થોડી તકલીફ છે ને એટલે પીવું છું, પણ
હા, તકલીફ કોઈ નહીં, આદત છે. એક નંબરનો દારૂડિયો છે, તમને કહું, રોજ વાડીમાં પડ્યો હોય છે. ફોન પડે એનું વાઘુબાન ગોતવા પડે એટલે જોઈ ગયો. એટલે મન છે ને કેમ થવાનું ખબર હોય, કારણ કે છે ને અમુક ટાઈમે હું થોડોક નશો કરું યાર.
હવે આ રહ્યું આજકાલ સુધર્યું છે, નકે ગળાની સોગન હોજે પોચ વાગી નહીં એટલે તો હાર્યો છે ને મારી પેલા વાટ જોઈને ઊભો હોય.
એ તો ચાની હો, ચાની પોટલી નહીં, ચાની.
પેલું કહી દઉં, પેલું
રમણ ભમણ વાત ના કરતા પબ્લિક
ના પેલું કહી દઉં. હા, પેલો પી ગયો તો પછી તું જઈને ગટરમાં પડ્યો તો 3 દાડે તો ચોખ્ખો થયો તો. હા
ના કહેવાય.
રાણી, તને એટલે મફુજીએ સુધાર્યું છે ને કેટલી ઘણા તું દારૂ પી પીને મરી ગયું હોત અને હળી ગયું હોત અને આત્મા થઈને ભટકતું હોત તો ભમાયા વગર મિલતો નહીં.
એવું એમ તો પછી પેલા પર્વતની ઝોનમાં ગયા તા અને કંદન તમે પી ગયા તા અને એના ગામ વાળાને તમને મારા તા, આરા બંકે તમને બતાયા તા.
હા,
હવે એની વાત કરો તો કઈ આબરૂ જાય.
એ તો વાયને ખબર છે કે ધોનમાં જઈને પી છે તો ભાઈ માર ખાવી પડે.
હવે ઓબળો સરપંચ વાળાનો ખાસ ભાઈ બને તો હો.
એ તો
હા, એ દાડે 10,000 નું ટોળું થઈ ગયું. અને તો છે ને ઈ ગયેલો ખરેખર આવ્યો વાઘો એમ. અને એ ટાઈમે આ બંકાની એન્ટ્રી થઈ અને પછી ખરેખર લાકડી હાથમાં આવી, લાકડી ભમાવાનું ચાલુ કર્યું. કોઈ છોડી નથી, પણ બધા જતા રહ્યા એમ.
તમે શેઠે શેઠે દોડતા હતા ને પગમ ધોકો મેલ્યો તો ચાર ગુલેટી મારી ગયા હતા, એ નહીં કહો હવે. હા,
એ તો હોમે છે ને આ બંકાનો કેસ એવો હતો એમ. આ બંકાના કેસ સામાન્ય તો હોતા નહીં, તો મને ખબર છે. હે
ખરેખર હું પોલીસમાં હોત ને તો તને તો ચોક સાબરમતી મળી જોત લ્યા.
એટલે તો નહીં તાણી શું કેવું એની પછી
બે ત્રણ કેસ તો આના પર અમે થઈ ગયા છે. કાળું ખૂબ દોત કાઢી છે ઉભો ઉભો. હા,
મેં તમારું નામ લીધું, મેં તમારું નામ લીધું કોઈ મારે હું લેવા જવા વાત કરો હું ના.
હલો, એટલે તું હશો ચમ? તું હશો ચમ?
એટલે તમે વખત ખેલ કાઢીને આવ્યા છો ને એટલે હશો.
એટલે ખેલ મેં કાઢ્યા છે, તું ચમ હશો કે?
મારા હમું નહીં બોલવાનું, વાપરો મારી વાત.
ના,
આખી જિંદગી દારૂ પીધો છે એટલે ઘરના ઠકાણાથી તમે શું સુધારા કર્યા કહેજો.
એ બધી વાત જવા દે, તું હશો ચમ?
અરે હું તો હશો લ્યો, શું કરી લેવો, શું કરી લેવો કહેજો,
ના,
એ ખોટો થાપ મેલે છે હમણાં હમણાં બધું જાય ગયું કરે.
શું કરી લેવો. જો આટલા દાડા ગામમાં બધાનું ખમ્યું છે, બધાની થાપો ગાધી છે, પણ હવે મજા નહીં આવે. કી વાત છે?
એટલે એમ નહીં, હવે
એ વાત સાચી.
હવે પાછી ઊભા રાખજો પાછું, ભલે આપણા લગ્ન ના થયો.
હા, ખરું ખરું.
લગન તો તારા કદી નહીં.
એને જો ચિંતા કરવાની તો છે નહીં, ચેડે મોર કોઈ છે નહીં, એટલે મેટર જ કરતો પડશે એમ બદલું.
ઓને ઓને બાપડાને કેવું ખબર છે, હગું ફાઇનલ થાય અને ગમે તે યાર આડોશી પાડોશી પેલો આપણી ભાષામાં નહીં કહેતા ભોગો માર્યો, ભોગો ભોગો ગમે તે કોઈક મારી દે ને એટલે બાપડાને હગું થેલું તૂટી જાય છે. ખરેખર હા હગા તોડાવતા હોય ને એનું કદી સારું ના થાય હો. કારણ કે
હા, એ વાત સાચી કરી, એ વાત સાચી કરી.
તાણે મારે યાર એમ નહીં, મારે યાર અભાનો ફાઇનલ થઈ જાય છે ને ગમે તે કઈ દે કે આનો બા દારૂડિયો છે એટલે પૂરું.
આની તમે લાખ રૂપિયાની વાત કરી અને એ પબ્લિક વચ્ચે વાત કરી.
કે પણ એ તો દારૂડિયો છે એ છે.
તમારે તો તમે તો દારૂડિયા છો, હું તો દારૂડિયા તો નહીં કી, કારણ કે તમે તો ઘર બાર જમીન બમીન બધું વેચી રહ્યા છો, તમારા જોડે કોઈ નહીં, ફૂટકી ખાવાય નહીં.
હા, એટલે ઘણી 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 વાર તો યાર આ ભોગા મારજે હો.
શું છે?
અરે ઓછો નહીં, આ ગટુ રહ્યા ને,
મને માટે આપણે એવી ટેવ જ નહીં,
આ ગટુ આટલા બહારથી ને એટલે ભયમોસી હું સારી રીતે ઓળખું હોય ને.
આપણે એવી ટેવ નહીં.
હા, એની વાત ના થાય, એની વાત ના થાય. એરા મારા માટે દોડેલા, ખોટું ના કહેવાય.
આપણે તો ઇજ્જત વાળા માણસ યાર, શું કેવું તારી બધું.
હા,
હવે ઇજ્જત તો તારા બાની નથી, તારી ચોથી હશે. તેતરાની ઇજ્જત નથી લે, તાણી ઇજ્જત વાળા ના જોયા હોય તો.
લ્યા તેતરાઈ ઉપર તો ગીતો ગવડાઈ ગયેલા છે. મારા મારા તેતરાઈએ આ ભલે અડાડ્યા,
એમ નહીં, અમાર કાતરે જેવા હતા
હે, માર ખાઈને મરી જાય એવા કાતરે એવા હતા.
હે. હરી તો જોલે હરી.
લે તારા એકે ભાઈઓ નહીં આવી. અને અમાર તેતરે ટોળામાંથી ત્યાં બંકો એકલો જ કાફી છે તને કહું હું.
અરે મરકી મર, તારા બાનું હોય કે અરે તું કે છે તારે મૂર્ખા શકલ આપણે કે મર કે મર.
હો શું છે લ્યા પણ
તારે આપણે તેતરું મારીએ માર ખાઈને મરી ગયો વાત હે.
તે શું કરવા પીન માથાકૂટ કરી છે સોફેરા?
કાતરો બાપા
તેતરાઈને તો એક જ ગીત વાગ્યું હતું, એ હવજ મારો જતો.
એટલે એ તારો બા મર્યો ને તારી કોઈની વશમાં ઓહું નતું, બધા રાજી થયા તા હોમાં કે ગોમની ઉભે જઈ હવે. ઓવે
એટલે વાપરો અમારે
હા
તારા બાનું નામ તેતરો છે.
ભૂલી ગયો, ભૂલી ગયો, બાનું ભૂલી ગયો.
હા ભાઈ, એમ નહીં.
તેતરા બાનું તમને બધું ખબર છે, બરાબર છે. બાકી આ કાતરાઈને આગળ લાવ્યો હોય ને તો તેતરાઈએ તમને કહું હું. હા, એટલે અમારા બાના લીધે તમે આગળ આવ્યા છો, તારે નીકળી દો. હા,
હવે મન દાદુ કેવડાવશો નહીં, તમારો બા મોટો હતો ને એટલે છેતરી જો તમને કહું. ઓય હારી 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 જમીન લઈ લીધી, હારું ઘર લઈ લીધું, મોરલા વાળું કબાટ લઈ લીધું.
અને આ પહેલી વાર
હા, અને હવે લે તમે અમન કહો તાણી
તે તો અમે ઠેઠથી દગો કરતા આયા છો, દગો કરશે વળી એમાં તો શું નવાઈ છે? પેલી ખોદી વાત તમને પેલા રસાઘાટમાં નતા લા અરે નતા લ્યા.
હમો
અહીંયા ચિયા બોલી રહ્યા છે, સિમેન્ટની બોરી નહીં ઉપડતી એ બોલી રહ્યા છે લો.
ઓલ્યા તમારે પેલો ખેગારીઓ સિમેન્ટની ઠીટી ઉપાડી ગયો હતો. હા, એમ કે હા
એટલે તમે પેલી પાણીની ડોલી ઉપાડી જતા લ્યા. હે,
જો હા વજના જડબા ચીરી નાખે એવા ભાઈ.
એવા તેતરઈથી મારા રે એ તો ધારે ન પાડે, એન છોકરા એનથી માથા ભારે.
અલ્યા તારો બા તારા અંગત નહીં મોહણમ પડ્યો છે, ચાલ્યા તાય.
તો તારે તો જૂતો છે, તારે મોહણમાં જ પડ્યો છે તારે વાતો કરી દીધી ટકા બોલતા નહીં એટલી ઘડી.
હવે આપણે ભુવાજીને બસ 5થી 10 મિનિટ થાય, બરોબર રસ્તામાં જ છે લગભગ. હા, બસ ખાલી 5થી 10 મિનિટ રાહ જુઓ. હા મોજ, હા. આજ આપણે રથયાત્રા હતી એટલે મહેસાણાને ટ્રાફિક થોડું એમને નડી ગયું, ન કે આટલી બધી વાર ના થોત. પણ બસ હવે રસ્તામાં બસ 10થી 15 કિલોમીટર જ દૂર હશે. એટલે હવે તમે રાહ જોઈ છે બરોબર, અને એક ઘડી વાર રાહ જોઈએ તો આપણે બધા સાથે મળીને ખૂંખાર મેલડીના આશીર્વાદ લઈએ.